પૌવા બટાકા કે કાંદા બટાકા મસ્ત બનાવીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્પેશિયલ ધંધા માટે, દુકાન માટે કે નાસ્તાનું આયોજન હોય તો આવી રીતે પૌવા બટાકા બનાવજો, સુપર છૂટા છૂટા બનશે. પૌવા બટાકા હોટલમાં, દુકાનમાં કે કેવી રીતે આવા છૂટા છૂટા બનાવવા એના માટે હું તમને આઈડિયો આપી, તો આવી રીતે પૌવા બટાકા બનાવજો નાસ્તા માટે પણ. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે પૌવા બટાકાનો વિડીયો બનાવીએ છીએ. તમારે કોઈ ધંધા માટે છે, કોઈ નાસ્તા માટે ઉપયોગી બનશે. તો તમારે કયા ધંધા માટે કયા પૌવા લેવા, કેટલી ઘડી પલળવા દેવા, તો આ વિડીયો તમે જોજો કેવી રીતે પૌવાને વઘાર બનાવો, શું શું આઈટમ નાખવી. તો આપણે 1 કિલો પૌવા લઈએ છીએ, એના માટે આપણે આ પૌવા લીધા છે. આ ઉજ્જૈની પૌવા છે, ડીમાર્ટમાં મળી જાય છે, 70 રૂપિયાના કિલો આવે છે. 1 કિલો પૌવાની રેસીપી આપું છું તમને. તમારે જો વધારે બનાવવા હોય તો 2 કિલોના બનાવવા હોય તો તમારે વધારે પૌવા લઈ લેવાના. આ ડીશ તમારે 15-20 રૂપિયા, 30 રૂપિયા એવી રીતે તમે વેચી શકો. કોઈ હોટલમાં છે, કોઈ લારીમાં પણ આ તમે આ રીતના પૌવાનો ધંધો કરી શકો. આપણે 1 કિલો પૌવા લીધા છે, એની રેસીપી આપું છું. શું શું મટીરિયલ જોઈએ એ હું તમને આગળ વજન કરીને બતાવીશ. જોખવાની જરૂર નહીં, આ 1 કિલો લખેલું છે અને આ ઉજ્જૈની લખેલું છે. આવા પૌવા હોય છે. તો આપણે આ પાણી લીધું છે અને પૌવાને આપણે 30 મિનિટ પલાળી દઈએ છીએ. 30 મિનિટ પલાળીને પછી આપણે આને ધોઈ નાખશું. 30 મિનિટ તો પલળવા દેવાના, એનાથી વધારે નહીં પલળવાના. ફીટ 30થી 35 મિનિટ સુધી પલળવા દઈએ છીએ. પછી આપણે આને 3 પાણીએ ધોઈ નાખશું. 1 કિલો પૌવામાં આપણે આ 300 ગ્રામ બટેટા નાખશું. બટેટાને મેં ધોઈને ફોલી નાખ્યા છે. આનું ડૂટી ફૂટી જેવું કટિંગ કરી નાખીએ.
બટાકાનું
પૌવાનું નાનું કટિંગ કરીને પછી પાણીમાં આપણે બાફી નાખશું. આવું નાનું નાનું કટિંગ કરી નાખવાનું.
બંને બટાકાને આપણે આવી રીતે કટિંગ કરી નાખીએ છીએ.
તો 300 ગ્રામ બટેટાનું આપણે આવી રીતે કટિંગ કરી નાખીએ. આપણે આ ગરમ પાણી મૂકી દીધું છે, એમાં આપણે આ 300 ગ્રામ બટેટા કટિંગ કરી નાખી દીધા. 4 ગ્રામ જેવું નમક નાખીએ છીએ, 2 ગ્રામ જેવી હળદર નાખીએ છીએ.
બટેટાને હવે 10 મિનિટ પકાવવા દઈએ છીએ. બટેટા બફાઈ જાય પછી જોઈ લેવું. પૌવા પલાળ્યા 30 મિનિટ થઈ છે, પૌવા પલળી ગયા છે. હવે આ પૌવાને ધોઈ નાખીએ આપણે.
વાસણ નાનું પડતું હતું એટલે મોટા વાસણમાં ટ્રાન્સફર કર્યું છે. પાણી 5 લીટરને એવું નાખી અને ધોઈ નાખીએ.
3 પાણીએ ધોવા ફરજિયાત છે પૌવાને. આમાં આ ઉજ્જૈની પૌવામાં બહુ ડસ્ટ મેલ હોય, 3 પાણીએ ધોઈ નાખવાના એટલે નીકળી જાય. મિત્રો, આવી રીતે આપણા ઉજ્જૈની પૌવા સરસ પલળીને આપણે 3 પાણીએ ધોઈ નાખ્યા છે.
એકદમ ધોરા ફૂલ વ્હાઇટની થઈ ગયા છે. હવે આવી રીતે આમ હાથથી દબાવી અને પાણી વધારાનું કાઢી નાખવાનું અને એક ડીશમાં લઈ લેવાના પૌવા. આવી રીતે દબાવીને પાણી બધું કાઢી નાખવાનું છે. પૌવા તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું. અને આ નાયલોન પૌવા નથી, આ ઉજ્જૈની પૌવા છે એટલે એકદમ છૂટા છૂટા જ રહે. જો આપણે નાયલોની પૌવા હોય તો એ દબાવો એટલે ખીચડી જેવો લોંદો થઈ જાય, પણ આ પૌવા એકદમ છૂટા છૂટા જ રહે. એટલે આ ઉજ્જૈની પૌવા જ વાપરવાના આપણે પૌવા બટાકા માટે, કાંદા પૌવા માટે પણ.
તો મિત્રો, આપણે આ પૌવાને ધોઈને પાણીની બહાર કાઢી નાખ્યા. તોય જો કેવા પાણીમાંથી કાઢ્યા તોય આપણે આ છૂટા છૂટા પૌવા છે. આ ઉજ્જૈની પૌવા છે એટલે તમારે ધંધા માટે કે નાસ્તા માટે જો બનાવો તો આ ઉજ્જૈની પૌવા જ લેવાના. હવે આપણે બટેટા બાફાઈ જોઈ લઈએ. તો મિત્રો, જો બટેટા પણ બફાઈ ગયા છે, હવે કાઢી લઈએ આને. આવી રીતે આપણે આ બટેટા હવે પૌવાને 15 મિનિટ પાણીની બહાર કાઢીને રહેવા દેવાના, એટલે સરસ પાણી દાણેદાર થઈ જાય, છૂટા છૂટા થાય, તરત નહીં વઘાર. હવે આપણે વઘારની તૈયારી કરી લઈએ. આપણે 3 ડુંગળી લીધી છે, વજનમાં 200 ગ્રામ ડુંગળી છે. આનું પણ ડૂટી ફૂટી જેવું જ કટિંગ કરશું. આવી રીતે ડુંગળીને કટિંગ કરવાની, થોડી થોડી મોટી કટિંગ કરવાની, હાવ નાની નહીં કરવાની, પૌવામાં દેખાવી જોઈએ.
50 ગ્રામ મરચાં લીધા છે, એને આપણે આવી રીતે કટિંગ કરી નાખવાનું.
મરચાં લાંબા તીખા આવે લેવાના.
તો આ ડુંગળી અને મરચાંને આપણે વઘારમાં એકારે જ નાખી દેવું. તો આપણે આ કડાઈ લીધી છે, એમાં આપણે પૌવાનો વઘાર મારી દેવું. 100 ગ્રામ તેલ લઈ લઈએ.
100 ગ્રામ શિંગદાણા લઈએ છે. શિંગદાણાને પહેલાં તળી નાખશું.
100 ગ્રામ શિંગદાણા લીધા છે. શિંગદાણાને આપણે પહેલાં ફ્રાય કરી લઈએ. જો આ ફાટવા માંડી ગયા છે ઉપરના ફોતરા, હવે કાઢી લેવાના. વધારે નહીં શેકવા દેવાના, બાકી બળી જાય. પછી આપણે વઘાર થઈ જાય પછી શિંગદાણા નાખશું. 50 ગ્રામ ખાંડ લઈએ છે. ખાંડને મિક્સરમાં દરી નાખીએ છીએ. ખાંડને આપણે દળી નાખી છે. 2 ચમચ રાઈ નાખીએ છીએ. રાઈને પહેલાં ફોડી નાખવાની. પૌવાનો વઘાર મારી દઈએ. 2 ચમચ રાઈને ફોડી નાખીએ. 2 ચમચ જીરું નાખીએ છીએ. વજનમાં 15 ગ્રામ જેવું હશે. 1 ચમચ વરિયાળી, ડુંગળીને મરચાં નાખી દઈએ અને આ મીઠો લીમડો નાખી દઈએ. પત્તા મીઠા લીમડાના પાન વધારે નાખવાના.
પૌવા બટાકા બનાવો એમાં મીઠો લીમડો નાખવો ફરજિયાત છે. મીઠો લીમડો ગોતી નાખો તો જ પૌવાનો ટેસ્ટ આવશે.
થોડું તેલ ઓછું પડે એવું લાગે છે, 1 ચમચ તેલ નાખી દઉં છું. વઘારને આપણે 5 મિનિટ પકાવી દેવું.
કિલો એક પલાળેલા પૌવામાં આપણે 25 ગ્રામ નમક નાખીએ છીએ અને 5 ગ્રામ કાળું નમક નાખશું, એટલે ટોટલ 30 ગ્રામ નમકથી વધુ ન જાય, નકર પૌવા ખારા થઈ જાય.
નમક નાખી દઈએ છીએ 25 ગ્રામ. 10 ગ્રામ જેવી હળદર નાખીએ છીએ.
હળદર 2 ચમચ નાખી દેવાની, એનાથી જ આપણે પૌવાનો કલર એકદમ મસ્ત આવશે.
શિંગદાણા હવે નાખી દઈએ, બાફેલા બટેકા નાખી દઈએ, આપણા પલાળેલા પૌવા નાખી દઈએ,
પૌવાની કન્ડિશન જો મિત્રો, એકદમ છૂટા છૂટા પડે છે.
દળેલી ખાંડ નાખી દઈએ, એટલું કાળું નમક સંચર પાવડર નાખીએ છીએ. ઉજ્જૈની પૌવા છે એટલે એકદમ છૂટા છૂટા રહે છે. આપણા નાયલોન પૌવા હોય ને ગુજરાતી, તો એ તમારે લોંદો થઈ જાય. આ પૌવા જ લેવાના.
બે ચાર દુકાનો ફરીને ઉજ્જૈની પૌવા ગોતવાના, નાયલોન પૌવા નહીં વાપરવાના, ઉજ્જૈની પૌવા જ વાપરવાના, તો જ આવા છૂટા છૂટા બનશે, બાકી ખીચડીની જેમ લોંદો થઈ જાય.
તો આવી રીતે પૌવા બટાકા બનાવજો તમારે ધંધા માટે કે નાસ્તા માટે કે કોઈ પ્રોગ્રામનું આયોજન હોય.
પૌવાને વઘારમાં બરાબર મિક્સ કરી દેવાના ધીમા હાથે. તો મિત્રો, આપણા પૌવા બટાકા કાંદા પૌવા એકદમ છૂટા છૂટા ખીલા ખીલા બની ગયા છે. તો હું તમને હવે બતાવું કેવી રીતે આની ડીશ બનાવવી અને ધંધા માટે કેવી રીતે સેટઅપ કરવું. તો આવી રીતે પૌવા બટાકા બનાવજો. તમારે કોઈ નાસ્તાનું આયોજન હોય તો પણ બનાવી શકો ધંધા માટે, અને બાળકોને નાસ્તા માટે પણ ચાલે.
લીલા ધાણાનું કટિંગ નાખી દઈએ.
લીલા ધાણાને પાણીમાં ધોઈ નાખવાના, પછી જ નાખવાના.
તો મિત્રો, આપણે આ પૌવા બની ગયા છે. આ તપેલા ઉપર આપણે આ વાસણ લીધું છે, એને આમ રાખવાના અને આમાં અંદર તપેલાની અંદર પાણી છે, એ પાણી ગરમ રાખવાનું, નીચે ગેસ ચાલુ રાખવાનો. તમારે આવી રીતે લારી ઉપર કે કોઈ હોટલમાં કે આવી રીતે સેટઅપ રાખવાનું અને આ પૌવા છે આ વાસણમાં રાખવાના એટલે ગરમ રહે. હવે આ પૌવાને આપણે આમાં ટ્રાન્સફર કરી લઈએ.
મિત્રો, તમારે જો આવા છૂટા છૂટા પૌવા બનાવો હોય તો ઉજ્જૈની પૌવા જ ચાલશે, બીજા નાયલોન કે બીજા કોઈ પૌવા નહીં હાલે.
એકદમ છૂટા છૂટા પૌવા બન્યા છે. આ ઉજ્જૈની પૌવા બનાવ્યા છે આપણે. નાસ્તા માટે બનાવજો, બાળકોને પણ મજા આવશે અને કોઈ ધંધાનું આયોજન કરો તો પણ બનાવી શકો. તો મિત્રો, આપણે આ વાસણમાં ટ્રાન્સફર કરી લીધા છે અને આ તપેલું લે, તપેલામાં ગરમ પાણી મૂકી દીધું છે, એની ઉપર આપણે આ વાસણ મૂકી દઈએ. ઉપરથી શિંગદાણા,
દાડમના દાણા નાખીએ છીએ.
તો મિત્રો, પૌવાની ડીશ બનાવીને તમને આપું છું. આ પૌવા આપણે એટલા 2-2.5 કિલો પૌવા બન્યા, બહુ ઝાઝો ખર્ચો નહીં આવ્યો. 70 રૂપિયાના પૌવા, તેલ ને ડુંગળી ને બટેટા ને મસાલાને સમથિંગ તમે સમજો ને કે તમારે 200 રૂપિયાનો ખર્ચો આવ્યો છે. અને આ તમે પૌવાની ડીશ છે એ ઓછામાં ઓછી આમાંથી તમારે 25-30 ડીશ થાય. તમે 25 રૂપિયા 30 રૂપિયામાં ડીશ આપો તો તમને આમાં 60થી 70% નફો રહે. અને 20 રૂપિયાની આપો તો પણ ડબલ પૈસા થઈ જાય, 200ના 400 તો થઈ જ જાય. તો હવે આપણે આ તમને એક ડીશ બનાવીને બતાવું છું. એટલા પૌવા લીધા છે. આવી રીતે ડીશ બનાવી નાખવાની. આ સેવ છે, બેસનની ઝીણી સેવ નાખીએ છીએ. આ બેસનની ખારી બુંદી છે. આ દાડમના દાણા છે, લીલા ધાણા. મસાલો બનાવી છે. આ કાલા નમક લીધો છે 1 ચમચ. આવી રીતે મસાલો બનાવી શકો છો. 1 ચમચ ધાણા જીરું પાવડર લઈએ, 1 ચમચ મરચું પાવડર લઈએ છીએ, મિક્સ કરી દઈએ. તો આપણે આ મસાલો બનાવ્યો છે એ આપણે પૌવા ઉપર છાંટી દઈએ. મસાલો બનાવજો, આનાથી પણ પૌવાનો ટેસ્ટ વધી જશે. મસાલેદાર પૌવાની ડીશ તૈયાર છે. ટેસ્ટ કરીને બતાવો. મેં ખાઈને ટેસ્ટ કર્યો, ખૂબ જ સરસ ટેસ્ટી બન્યા છે. અને આવી રીતે તમે પૌવા વેચવાનું સેટઅપ કરી શકો. આમાં પૌવા ગરમ ગરમ જ રહે એટલી ડીશ આપી શકો તમે. 20 રૂપિયા 30 રૂપિયા સુધી તમે વેચી શકો, સેલિંગ કરી શકો. તો આ પૌવા બટાકાનો, ઉજ્જૈની પૌવા બટાકાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું અગલા વિડીયોમાં. જ્યાં જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.